તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દરમિયાન વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો, પવન સાથે વરસાદ. ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેડૂતો ઉપર સંકટના વાદળો ઘેરાયા છે. ત્યારે આજે ગત રાત્રિ દરમિયાન પણ તળાજા તાલુકાના અમુક વિસ્તારોમાં પણ વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ત્યારે આજે પણ બપોરના સમયે મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. જ્યારે તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર સાંજણા સર પાસે મોટું વૃક્ષ રોડ ઉપર પડતા રોડ બ્લોક થયો હતો.